નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ છેલ્લા સાડા ત્રણ વર્ષથી જળ સંચયના કામો કરી રહ્યું છે અને આ જળ સંચયના કામો જે ચાલે છે એના અનુસંધાને આગામી તારીખ પંદર, સોળ અને સત્તર એમ ત્રણ દિવસ માટે જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જળકથાના અધ્યક્ષ સ્થાને દેશના જાણીતા લોક જાણીતા ગાયક અને જાણીતા કવિ અને વક્તા એવા ડૉક્ટર કુમાર વિશ્વાસ એ એમના અધ્યક્ષ સ્થાને યોજાવાની છે આ જળકથા. આ જળકથા પૂર્વે ગીર ગંગા પરિવાર કાર્યાલયની મુલાકાતે આવ્યા છે નરેન્દ્રભાઈ વિરડિયા, જેઓ શિક્ષક છે અને ખોડલધામ શિક્ષણ વિભાગમાં એમનું જવાબદારી સંભાળે છે. આવો એમને મળીએ અને એમની સાથે વાત કરીએ. નમસ્કાર નરેન્દ્રભાઈ.
નમસ્કાર.
નમસ્કાર નરેન્દ્રભાઈ, ગીર ગંગા પરિવાર કાર્યાલયની આજ આપે મુલાકાત લીધી છે, તો ગીર ગંગા પરિવાર વિશે આપ આપનો અભિપ્રાય જણાવો.
સૌપ્રથમ તો એવું એક સ્લોગન છે કે જળ બચશે જીવન બચશે, ના કોઈ ભૂખે તરસે મરશે.
હમ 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 વાહ.
તો ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા સૌપ્રથમ એક આવો ઉમદા વિચાર આવ્યો અને જે સુંદર મજાની જળકથાનું આયોજન છે તેના માટે સૌપ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન.
હમ હમ
કારણ કે પાણી માટે કહેવાનું છે કે પૃથ્વી ઉપરનું અમૃત છે.
હા.
અને જ્યારે આપના આ હેડ ઓફિસની મુલાકાત લીધી અને મેં અહીંયા લખેલા સ્લોગન પર જાણ્યું કે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ભિન્ન પ્રયોગો દ્વારા પાણી બચાવવા માટેના જે પ્રયોગો કરવાના છે અને ઘણા ખરા સ્તર સુધી તો પહોંચી ગયા છે.
હા પહોંચી સાડા આઠ સુધી, સાડા આઠ હજાર સુધી પહોંચી ગયા છે. હમ
હા, એટલે ખૂબ જ સુંદર મજાનું આ જે કાર્ય છે અને એમાં લોક સહયોગથી જ્યારે આ કાર્ય કામગીરી કરવામાં આવે છે તે ખૂબ જ સરાહનીય છે.
હમ
અને હમણાં જ હજી મેં વાંચેલું હતું કે અઢારથી પણ વધારે હિટાચી દ્વારા જે CheckDam છે તે ઊંડા કરી અને વધારેમાં વધારે અમૃત સમાન વરસાદી જળનો સંગ્રહ કરવાનું જે ખૂબ જ સુંદર મજાનું કામ જે કરેલું છે એ પણ અભિનંદનને પાત્ર છે.
હા હા હમ
કારણ કે આપને ખ્યાલ છે કે ઘણા વર્ષો પહેલા પચાસ કે સો ફૂટમાં પણ પાણી આવી જતું હતું, પણ અત્યારે જ્યારે બોર છે એ આપણે આઠસો હજાર ફૂટ સુધી જાય ત્યારે પણ ઘણી વખત પાણી, હા, અને કેટલીક વખત પાણી નથી પણ આવતું એમ, એટલે કે પાણીનું સ્તર છે એ ઘણું નીચે ઉતરી ગયું છે.
હા. ત્યારે પાછું ભૂખરું પાણી મળે. હા, પાણી નથી મળતું, બહુ નીચે હોઈ ગયું, સાચી વાત. હમ
તો જે આ હિટાચી દ્વારા વરસાદી પાણીનો સંગ્રહ કરી CheckDam માં અને જે પાણીના સ્તર ઊંચું લેવા માટેની જે કામગીરી કરી છે એ પણ ખૂબ જ સરાહનીય છે.
હમ હમ હમ
અને આપણે ઘણી બધી કથા તો અલગ અલગ સાંભળેલી જ હોય, પણ જળ કથા થશે અને એ પણ વાંચી,
હમ હા, પેલી પેલી જ વાર રાજ સૌરાષ્ટ્રમાં કદાચ પેલી.
હા, સૌરાષ્ટ્રમાં પહેલી વખત. અને જે જળ સંચાલય જે મંત્રાલય છે ભારત સરકારનું, તેમની સાથે એમઓયુ કરેલી હોય તેવી સંસ્થા એટલે કે GirGangaParivarTrust છે એ આ કથાનું આયોજન કરે છે.
હા, પાટીલ સાહેબ. હા હા
એ ખૂબ જ સુંદર બાબત છે. અને એવું કહેવાય કે કથાના વક્તા છે એ પણ એમ કહેવાય કે ભારત નહીં પણ વિશ્વ લેવલે જેમનું નામ છે ડોક્ટર કુમાર વિશ્વાસ, તેમના દ્વારા આ કથા છે તેમના મુખેથી જ્યારે રસપાન કરાવવાના છે.
હમ
અને જળ કથા છે કે જે વર્ષો સુધી પેઢીઓ પણ યાદ રાખશે કે પાણી બચાવવા માટે ખૂબ જ સુંદર મજાનો આ જે પ્રયોગ થયો હતો.
ચોક્કસ.
અને પ્રકૃતિને બચાવ, કારણ કે જ્યારે પાણી બચશે તો જીવસૃષ્ટિ બધી જ, વૃક્ષો તેમજ માણસ છે તેની પણ દરેક રોજગારી તેમજ દરેક વસ્તુ છે એ પાણી ઉપર આધારિત છે.
હમ હમ પાણી આધારિત, સાચી વાત.
એટલે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનો આ જે ઉમદા હેતુ છે ખૂબ જ સરસ, અને આવનારી પેઢી પર્યાવરણ બચાવવા માટે પણ પાણી છે તેનું ખૂબ જ મહત્વ છે. ત્યારે જ્યારે નવેમ્બર મહિનાની અંદર આ કથા યોજાવાની છે તો હું પણ આની અંદર સહભાગી થવાનો છું. તો સમગ્ર ગુજરાતના તેમજ રાજકોટના અને આસપાસના